Soch News, एक नई सोच के साथ।
viramgam ડિવીઝનના 7 પોલીસનો ઝડપાયેલ વિદેશી દારૂ બિયરના જથ્થાનો નાશ કરાયો. 1,14,13,000નો કુલ મુદ્દામાલનો નાશ કરાયો. કુલ 1,14,13,000નો વિદેશી દારૂ બિયર જથ્થા મુદ્દામાલનો નાશ કરાયો. નાયબ કલેક્ટર, મામલતદાર, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક સહિત વિવિધ પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુદા જુદા 7 પોલીસ સ્ટેશન આવેલા છે. એમાં જે પ્રોહીનો મુદ્દામાલ જમા કરવામાં આવેલો હતો એ મુદ્દામાલનો આજે સમિતિની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે, જેમાં વિરમગામ ડિવિઝનમાં પ્રાંત સાહેબ હાજર છે, નશાબંધી અને આબકારી વિભાગમાંથી હાજર છે અને દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબોની હાજરીમાં આ મુદ્દામાલનો કાયદેસર રીતે નાશ કરવામાં આવેલો છે.
કેટલો મુદ્દામાલ હશે અને કેટલા પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ?
હા, આ ટોટલ 7 પોલીસ સ્ટેશન છે અને એનો 1,14,13,000નો મુદ્દામાલ છે, જેનો આજે આપણે કાયદાકીય રીતે નાશ કરેલો છે.